નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. કંઈક નવું વસ્તુ માગો છો, રનિંગમાં પહેરે એ ટાઈપનું માગો છો, તમારા માટે લઈને આવી ગયા છે. એકદમ પાર્ટી વેર અને યુનિક ડિઝાઇન આવશે. બ્રાસાની બેલ્ટ આવશે, તમે જોઈ શકો છો. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે. બ્રાસા બોર્ડરમાં પટોળા ટાઈપની આખી ફેન્સી પેટર્ન આવશે. એકદમ સોફ્ટ, લૂઝ અને લચક ફેબ્રિક ટાઈપનું આખું કપડું આવશે. રનિંગ રૂટિનમાં પહેરી શકે ટાઈપનું મસ્ત અને બેસ્ટ કલેક્શન. જો બ્લાઉઝ બતાવીએ તો બ્લાઉઝ પણ એમના જ મેચિંગનું આવશે. આ રીતે આખું બ્લાઉઝ આવશે. ઓલ ઓવર સાડીની પેટર્ન આવશે, જેની ક્યારે ફેશન ન જાય એ જ વસ્તુ તમારા માટે લઈને આવી ગયા છીએ. દોઢ કરી દે ઘડીક. બંધ કરી દે રેડી. શરૂ છે, વાંધો. કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો બધા જ લાઇટ કલરના એકદમ મસ્ત કલર આવશે. તમે જુઓ, તમારા મનગમતા પીસનો સ્ક્રીનશોટ તમે લેતા જાજો. અમારા સ્ક્રીન ઉપર આપેલો વોટ્સએપ નંબર મોકલી આપજો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. એકદમ લૂઝ અને લચક ફેબ્રિકમાંથી સાડી આવશે, તો ફટાફટ તમારો પીસ બુક કરાવી દો. પછી નહીં કહેતા કે ભાઈ, અમને પીસ મળ્યો ને, કારણ કે અમારી કને પણ લિમિટેડ માલ આવતો એટલા માટે. જો છે ને બધાથી અલગ અને યુનિક. તો ફટાફટ તમારો પીસ બુક કરો ને આ તમારા રિલેટિવમાં ફટાફટ શેર કરી દો કે ભાઈ, રનિંગ પહેરવા માટેનું બેસ્ટ કલેક્શન Kailash Saree Surat લક્ષ્મણનગરમાં આવી ગયું છે, તો તમે તમારો પીસ બુક કરાવી લેજો. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં અમારી રીલ્સને શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે સાડીની સૌથી પહેલું નવું જ કલેક્શન Kailash Saree Surat લક્ષ્મણનગરમાં જ આવવાનું રહેશે. નવા છો તો સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.